બાળ દોસ્તો, હવે આપણે પાઠને સમજીએ. સંસ્કૃત ભાષામાં સંતોને પરમહિતકારી કહ્યા છે, તો વળી આપણી ભાષાના એક કવિએ તો ગાયું છે કે શાંતિ રે પમાડે તેને સંત કહીએ. સંતો વૃક્ષો જેવા હોય, પોતે તાપ વેઠીને બીજાને છાંયડો આપે, પથ્થર મારનારને ફળ આપે. માનવ સેવાનું હિત જેમને હૈયે વસ્યું હતું એવા એક સંતની અહીં વાત કરવી છે. એમનું નામ PUJYA MOTA. એ વાત સાચી કે PUJYA MOTA તો એ પાછળથી બન્યા પોતાના ઉમદા કાર્યો થકી. પહેલા તો તેઓ પણ મારી તમારી જેમ સામાન્ય માણસ હતા. એમનું બાળપણનું નામ ચુનીલાલ ભગત. વડોદરા જિલ્લામાં આવેલું સાવલી ગામ એમનું વતન. ઈસવીસન 1898ના સપ્ટેમ્બર મહિનાની ચોથી તારીખે જન્મેલા ચુનીલાલના પિતાનો વ્યવસાય રંગાટી કામનો હતો. એમના દાદા ભાઈચંદ રંગાટી કામ માટે પંથકમાં પ્રખ્યાત. પરંતુ મનુષ્યના બધા દિવસો કાંઈ સરખા હોય છે? દાદાના અવસાન પછી ઘરની સ્થિતિ એવી કથળી કે ન પૂછો વાત. ચુનીલાલના પિતા આશારામને ના છૂટકે વતન છોડવું પડ્યું. પછી પંચમહાલ જિલ્લાના કાલોલમાં એક ઘર ભાડે રાખીને પરિવાર સાથે રહેવા લાગ્યા. ચુનીલાલને બીજા ત્રણ ભાઈઓ હતા. ચુનીલાલ ભણવામાં વધુ હોશિયાર અને મહેનતુ. ચુનીલાલના માતા સુરજબા ગામના લોકોના ઘરે દળણા પાણી કરીને રોટલો રળી લાવે. કુટુંબનું ગુજરાન માંડ માંડ ચાલે. નાનકડા ચુનીલાલ ભારે સમજદાર. ભણતા જઈને બાને મદદ ન કરી શકાય એમ મનોમન વિચાર્યા કરે. એક દિવસની વાત છે. આ તેજસ્વી કિશોર તો પહોંચ્યો ઈંટવાડે. ભઠ્ઠાવાળા સામે છટાથી ઊભો રહીને કહે,
મને કામ આપો.
તું શું કામ કરીશ છોકરા? તારી ઉંમર તો ભણવાની છે. છાનો માનો ઘરે જા, તારાથી ઈંટો નહીં ઉપડે.
હું ભણું જ છું, પણ તમે જ કહો, મારે બાને મદદ ન કરવી જોઈએ? બા એકલી થાકી જાય છે. તમે મને ઢીલો ન ગણશો. મારું કામ જોયા પછી કહેજો.
આમ ઈંટવાડે ઈંટો ઉપાડવાનું કામ તેણે કરવા માંડ્યું. કોઈ કોઈ વાર કડિયા કામે પણ જતો. અરે, કપાસના કાલા વીણવાથી માંડીને ખેતરમાં ડાંગર રોપવાનું કામ પણ તેણે હોંશે હોંશે કર્યું. બાળપણથી જ બીજાને મદદ કરવાની તેની ભાવના, પરિવારમાં પણ સૌની ચિંતા કરવાની એની ટેવને કારણે ચુનીલાલ સદગુણી બન્યો. એ જેવો મહેનતુ એવો જ ચીવટવાળો. જે કામ હાથમાં લે એમાં પોતાનો જીવ રેડી દે. એથી ચુનીલાલનું કામ દીપી ઉઠે.
બીજી એક ખૂબી પણ ખરી, ક્યાંય પણ એ જાય કોઈને ભારે ન પડે, બીજાને મદદ કરવા એ હરપળે તત્પર. ચુનીલાલ મહેનત કરતો ગયો અને ભણતો ગયો. 4 ધોરણ સુધી એ કાલોલમાં ભણ્યો, પરંતુ આગળ ભણવા ક્યાં જવું? છેવટે એ ગોધરા ગયો. ભણતા જઈને મહેનત કરવાની પોતાની ટેવને એ વળગી રહ્યો. એક વેપારીને ત્યાં કામે રહ્યો. ચુનીલાલનું કામ જોઈને વેપારી તો રાજીના રેડ થઈ ગયા. આવો કહ્યાગરો છોકરો તો એને મળે જ ક્યાંથી? પરંતુ ચુનીલાલને અહીં ન ગોઠ્યું, કારણ કે વેપારી પોતે જ તોલમાપમાં ઘાલમેલ કરતો હતો. એટલું જ નહીં, ચુનીલાલ પણ પોતાની જેમ વર્તે એવું ઈચ્છતો હતો. ચુનીલાલને આવું ક્યાંથી મંજૂર હોય? એ તો સતનો વેપારી બનવા માંગતો હતો. વેપારીની નોકરીને સ્વમાનભેર છોડીને એણે તો પેટલાદનો રસ્તો લીધો. પેટલાદમાં ચુનીલાલે આગળનો અભ્યાસ શરૂ કરી દીધો. એમના સદનસીબે અહીં પ્રભાબા નામના એક દયાળુ બહેનની મદદ પણ મળી. સદગુણી ચુનીલાલ પ્રભાબાના પરિવારમાં દૂધમાં સાકર ભળે એમ ભળી ગયા. ભણતા ભણતા પણ તેઓ પ્રભાબાના ઘરના નાના મોટા કામોમાં મદદરૂપ થતા. નસીબને આડેનું પાંદડું ખસવા લાગ્યું હોય એમ અહીં ચુનીલાલને શિક્ષકો અને આચાર્યની મદદ પણ મળવા લાગી. વળી જાનકીદાસ જેવા સંતનું હૂંફાળું સાનિધ્ય પણ એમને સાંપડ્યું. ઈસવીસન 1919માં ચુનીલાલે મેટ્રિકની પરીક્ષા સારા ગુણથી પાસ કરી. ગણિત, સંસ્કૃત અને માતૃભાષામાં તો વળી એમણે 70%થી વધારે ગુણ મેળવ્યા હતા. કોલેજનું શિક્ષણ મેળવવા ચુનીલાલ વડોદરા ગયા. વડોદરામાં રહેવાની વ્યવસ્થા તો જેમ તેમ કરીને થઈ શકી, પરંતુ જમવાનો પ્રશ્ન મોટો હતો. જમવા માટે તેઓ માંડવી વિસ્તારની વૈષ્ણવોની હવેલીએ ચાલતા જતા. આમ પાર વિનાના દુઃખો વેઠીને તેઓ બીએના છેલ્લા વર્ષમાં પહોંચ્યા. એ સમયગાળામાં જ મહાત્મા ગાંધીજીના નેતૃત્વ હેઠળ આઝાદી માટેનો સત્યાગ્રહ શરૂ થયો હતો. ચુનીલાલ પણ દેશ સેવા કરવા માંગતા હતા. આઝાદીના જંગમાં એમણે ઝંપલાવ્યું, પરંતુ તેમને શિરે કુટુંબની જવાબદારી હતી. પોતે સારું ભણી ગણી લે તો જ કુટુંબને ઉપયોગી થઈ શકે એમ હતા. તો સામે પક્ષે ભારત માતાનો પોકાર સાંભળીને જંગમાં કૂદી પડવાનો ઉમળકો પણ ઉઠતો હતો.
ચુનીલાલે મનોમંથન કર્યું. અંતે સ્વાર્થ સામે પરમાર્થ જીત્યો. ચુનીલાલ દેશ સેવામાં લાગી ગયા. જો કે કુટુંબને યથાશક્તિ મદદ કરવાનું તો એ ન જ ચૂક્યા. પછી તો ચુનીલાલ ગાંધીજીએ સ્થાપેલી ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયા. નાના મોટા કામો કરીને તેઓ પોતાનો રહેવાનો જમવાનો ખર્ચ કાઢી લેતા. ઘણીવાર તો ચુનીલાલ ચણા મમરા ફાંકીને પણ ચલાવી લેતા. દેશ સેવા કરતા કરતા એમણે ભણવાનું ચાલુ રાખ્યું. એ વખતનું એમનું નોંધપાત્ર કામ તે હરિજન સેવાનું. ધીમે ધીમે એમનું મન ભક્તિ ભણી ઢળવા લાગ્યું. શરીરનું સ્વાસ્થ્ય પણ વારંવાર લથડવા લાગ્યું. માંદગીની સ્થિતિમાં તેઓ પ્રાર્થનામાં લીન થઈ જતા. ભગવાન મારી સાથે છે એવો ભાવ તેઓ સતત અનુભવતા. ધર્મ સાધનામાં લીન રહેતા ચુનીલાલ એ દિવસોમાં જ બાલ યોગીજી મહારાજના સંપર્કમાં આવ્યા. તેમણે ચુનીલાલને ઈસવીસન 1924માં વસંત પંચમીના દિવસે દીક્ષા આપી. હવેથી તેઓ PUJYA MOTA બન્યા. બાલ યોગીજીની પ્રેરણાથી તેઓ મધ્યપ્રદેશના સાઈખેડા ગામે રહેતા ધૂણીવાળા દાદા કેશવાનંદજીના શરણે ગયા. ગુરુ કેશવાનંદજીએ એમને ઉપદેશ આપ્યો. એ પછી તો પૂજ્ય મોટાએ મનુષ્યના મનનો મેલ ધોઈને એને સંસ્કારિત કરવાનો જાણે ભેખ લીધો. પાણીમાં રહીને જે રીતે કમળ પોતાની સુગંધ ફેલાવે અને સરોવરની શોભા વધારે, એ રીતે પૂજ્ય મોટાએ પણ સંસારમાં રહીને માનવ જીવનને સુખી અને ઉન્નત બનાવવાનો ઉદ્યમ આદર્યો. સામાજિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ માટે એમણે નડિયાદમાં તેમજ સુરત પાસેના ગામ રાંદેરમાં હરિઓમ આશ્રમની સ્થાપના કરી. પૂજ્ય મોટાએ મૌનનો ભારે મહિમા કર્યો. વળી નામ સ્મરણ દ્વારા પ્રભુની ઉપાસના કરવા સૌને પ્રેરણા આપી. પૂજ્ય મોટાનું એક ઉમદા કાર્ય તો કદી નહીં ભૂલાય. બાળકો સારી રીતે ભણી શકે તે માટે એમણે પ્રાથમિક શાળાઓના અસંખ્ય ઓરડા બંધાવ્યા. 60-70 વર્ષ પહેલા સાચે જ એ બહુ મોટું અને ઉમદા કાર્ય ગણાય. એવી જ રીતે જ્ઞાનની પ્રવૃત્તિઓને વેગ મળે એ માટે પારિતોષિકો, પુરસ્કારો પણ શરૂ કર્યા. જ્ઞાન ગંગોત્રી જેવા પ્રકાશનો પણ એમના દ્વારા જ થયા. સમાજનો ઉત્કર્ષ થાય, મનુષ્યમાં સાહસ, સહકાર, ત્યાગ અને ઔદાર્ય જેવા ગુણો વિકસે તે માટે PUJYA MOTA સતત પ્રયત્નો કરતા રહ્યા. એમની મહાનતા તો જુઓ, પરોપકારના અસંખ્ય કાર્યો કરવા છતાં એમણે નામની ખેવના ન રાખી. એટલું જ નહીં, પોતાના દેહાવસાન પછી પણ પોતાનું સ્મારક ન બને એ માટે પણ PUJYA MOTA સાવધાન રહ્યા.
લોકોનું જીવન સુખમય બને તે દિશામાં તેઓ સતત કાર્યરત રહ્યા. દેહ એમને માટે સાચા અર્થમાં ધર્મ સાધના હતો. 23મી જુલાઈ 1976ના દિવસે મહીસાગરને કાંઠે ફાજલપુરમાં પૂજ્ય મોટાએ દેહ ત્યાગ કર્યો. તેઓ ભલે દેહથી આપણો સાથ છોડી ગયા, પરંતુ પોતાના ઉત્તમ વિચારો અને ઉમદા કાર્યોનો વારસો આપણા સૌ સારું મૂકતા ગયા. પોતાના પરોપકારના કાર્યો થકી મોટા બનેલા આ મહાપુરુષને હૃદયપૂર્વકના વંદન હજો.